નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ઈડર બાયપાસ રોડ પાણપુર વિસ્તારમાં વારંવાર ચોરીના બનાવો બનતા રહે છે. પોલીસ પેટ્રોલિંગ રાત્રિ દરમિયાન હોવા છતાં ચોરીઓ થઈ રહેલ છે. એક કિલોમીટરના અંતરે આવેલ સિગ્મા કોમ્પ્લેક્સમાં કલાપી બેટરીની દુકાનમાં ચોરીની ઘટના બનતા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી, ત્યારે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી સિગ્મા કોમ્પ્લેક્સમાં આવેલ કલાપી મહેંદી અલી બાદરપુરાની દુકાનમાં બેટરીની દુકાનના શટર તોડી અને સીસીટીવી કેમેરાના વાયરિંગ કટ કરી સીસીટીવી કેમેરા ઉપર બ્લેક સ્પ્રે કેમેરા ઉપર મારી ચોરીને અંજામ આપવામાં આવેલ. ડીવીઆર લઈને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. અંદાજિત ત્રણ લાખનો મુદ્દામાલ ચોરી કરવામાં આવેલ હતો. નવી તથા જૂની બેટરી ચોરાઈ આસપાસના સીસીટીવી કેમેરાને જોતા હોન્ડા સિટી કાર કેમેરામાં કેદ થયેલ હતી. પોલીસ કમ્પ્લેન કરતા ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Manjur Khanusiya, A B Gujarati news, Himmatnagar.